આજનું રાશિફળ. આજે 22 નવેમ્બર આ ત્રણ રાશિના જાતકોના મોટા લક્ષ્ય થશે પૂરા. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે પરોપકારી કાર્યોમાં સામેલ થઈને નામ કમાવવાનો રહેશે. આજે તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે. તમે જે પણ કામમાં હાથ લગાડશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો થશે અને તમે કોઈ રાજકીય કાર્યક્રમમાં સામેલ થશો, જ્યાં તમારે તમારા દુશ્મનોથી સાવચેત રહેવાની જરૂર છે. જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરું થઈ શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ મોટું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટેનો દિવસ રહેશે. તમારું વ્યક્તિત્વ સુધરશે. તમારી ઉર્જાનો યોગ્ય કામમાં ઉપયોગ કરો. તમે કોઈને આપેલું વચન સરળતાથી પૂર્ણ કરી શકશો. વેપાર કરતા લોકોને કેટલાક પડકારોનો સામનો કરવો પડશે. આજે તમે કેટલાક પ્રભાવશાળી લોકોને મળશો. નોકરિયાત લોકોએ તેમના કામ પર પૂરેપૂરું ધ્યાન આપવું પડશે. જો તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા પરેશાન કરી રહી હતી તો તે પણ દૂર થઈ જશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે ભવિષ્ય માટે થોડું રોકાણ કરવું પડશે. જો સંતાનના કરિયરને લઈને કોઈ ટેન્શન હતું તો તે પણ દૂર થઈ જશે. પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ પણ બાબત પર તમારે ધ્યાન આપવાની જરૂર છે. તમે તમારા પરિવાર સાથે કોઈ મનોરંજક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. જો તમારી આસપાસ કોઈ વાદ વિવાદ ચાલી રહ્યો હોય તો તેનાથી પોતાને દૂર રાખવાનો પ્રયાસ કરો. તમારે કેટલાક મહત્વપૂર્ણ કાગળો પર ધ્યાન આપવું પડશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. વિદેશથી વેપાર કરી રહેલા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમને તમારા પિતા વિશેની કોઈ વાત ખરાબ લાગશે. જો તમારી કોઈ ચૂકવણી ક્યાંક અટકી હોય તો તે મળવાની સંભાવના છે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. તમે કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવી શકો છો. તમારે વ્યવસાયિક બાબતો પર ધ્યાન આપવું પડશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે વિશેષ ફળદાયી રહેશે. તમારા કામને નવી દિશા મળશે. તમને આધ્યાત્મિકતા પ્રત્યે ઘણી રુચિ રહેશે. જો તમે પૈસાની લેવડ દેવડ કરો છો તો બધા દસ્તાવેજો વાંચ્યા પછી કરો, કારણ કે તમારી સાથે છેતરપિંડી પણ થઈ શકે છે. તમને તમારા કાર્યસ્થળ પર પ્રમોશન મળી શકે છે. તમારા સહકર્મીઓ તમારી જવાબદારીઓ વધારશે. તમારા કોઈપણ કાર્યને પૂર્ણ કરવામાં સમસ્યા આવશે. લવ લાઈફ જીવતા લોકોના સંબંધોમાં કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમને સમસ્યાઓમાંથી મુક્તિ અપાવશે. તમારે સમજદારીથી નિર્ણયો લેવા પડશે. નોકરીની શોધમાં રહેલા યુવાનોને સારી તક મળશે. ખાવાની ખોટી આદતોને કારણે તમને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તમારા મનમાં સકારાત્મક વિચારો રાખવાથી તમને મદદ મળશે. તમને વ્યવસાયમાં તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. જો તમે શારીરિક અને માનસિક થાકનો સામનો કરી રહ્યા હતા તો તે પણ દૂર થઈ જશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેશે. જો કોઈ રોગ તમને લાંબા સમયથી પરેશાન કરી રહ્યો છે તો તે પણ વધી શકે છે. જો તમે તમારી કોઈ મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે તેના પર થોડું ધ્યાન આપવું પડશે. બેન્કિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોએ ધ્યાન આપવું પડશે. તમારે વ્યવસાયમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડશે, પરંતુ તમારે તેનાથી ડરવાની જરૂર નથી. તમે હિંમતભેર તેમનો સામનો કરશો. તમારો કોઈ મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમારે પારિવારિક કામમાં પૂરેપૂરું ધ્યાન આપવું પડશે. તમે તમારા ભાઈ બહેનો સાથે સારી રીતે વર્તશો. પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈપણ બાબતમાં તમને વિજય મળશે. વેપારમાં તમારે આયોજન કરવાની જરૂર છે. કોઈ પણ જોખમ ન લો. ભાગીદારીમાં કોઈ પણ કામ કરતા પહેલા તમારે તમારા જીવનસાથી પર સંપૂર્ણ દેખરેખ રાખવી પડશે. તમને તમારા સહકર્મીઓ સાથે તમારા મનની વાત કરવાની તક મળશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ચિંતાજનક રહેશે. તમારા નજીકના વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે છે. તમને કેટલાક પ્રભાવશાળી લોકો તરફથી પૂરતો સહયોગ અને કંપની મળશે. તમારે તમારા બજેટને વળગી રહેવાની જરૂર છે.
તમે તમારા ઘરમાં કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ લાવી શકો છો. ઓનલાઈન કામ કરતા લોકોને મોટો ઓર્ડર મળી શકે છે. તમારી નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત થશે. જો તમે પરિવારના કોઈપણ સભ્યને કોઈ સલાહ આપો છો તો તે ચોક્કસપણે તેનો અમલ કરશે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. પ્રેમ, સહકાર અને યોગની ભાવના તમારા મનમાં બની રહેશે. તમારે કેટલાક છેતરપિંડી કરનારા અને વ્હાઇટ કોલર લોકોથી સાવધાન રહેવાની જરૂર છે. તમારે બિનજરૂરી દોડધામ ટાળવી પડશે, તેથી તમારો ખાલી સમય અહીં અને ત્યાં બેસીને પસાર કરશો નહીં. જો તમે કોઈને કોઈ વચન આપ્યું છે તો તમે તેને પૂરો કરવાનો પ્રયાસ પણ કરશો. તમે વ્યવસાયમાં મોટું રોકાણ કરી શકો છો, પરંતુ તમને નિષ્ણાંતના અભિપ્રાયની જરૂર પડશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે તમારી પારિવારિક સમસ્યાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે કોઈ પણ ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. ભાઈ બહેન વચ્ચે કોઈ ગેરસમજ પેદા કરી શકે છે, તેથી તમારે ધીરજ રાખવાની અને કોઈ પણ સમસ્યાને ઉકેલવાની જરૂર છે. જે લોકો પ્રેમ જીવન જીવી રહ્યા છે તેઓ તેમના જીવનસાથી સાથેના સંબંધોમાં આગળ વધવાનો પ્રયાસ કરશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. તમને બાળકો તરફથી કેટલીક સારી માહિતી સાંભળવા મળશે. તમે કોઈ મિલકત ખરીદવા અથવા વેચવાની યોજના બનાવી શકો છો, જેમાં તમારે જરૂરી દસ્તાવેજો પર ખૂબ ધ્યાન આપવું પડશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ છે તો તમે તેને પૂર્ણ કરવા માટે તણાવમાં રહેશો. તમને તમારા કરિયરમાં સારો લાભ મળશે. તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહી શકો છો.